નમસ્કાર, હું તો બોલીશ હું રોનક પટેલ આપનું સ્વાગત કરું છું. હું તો બોલીશ આજે સતત 1163મો એપિસોડ અને 1163મા એપિસોડના બે મુદ્દા છે. પહેલો મુદ્દો છે, કેટલું લૂંટશો હજુ મારા ગુજરાતને? જી હા, મારા ગુજરાતને હજુ કેટલું લૂંટશો? એ ભ્રષ્ટ અધિકારીઓ જે મારા ગુજરાતને લૂંટી રહ્યા છે, લૂંટી રહ્યા છે, ગુજરાતની ભૂમિને વેચી રહ્યા છે, ઉદેવ સમાન એ અધિકારીઓના પાપનો પર્દાફાશ કરવો છે. અને બીજો મુદ્દો છે, હવે બધા થયા દોડતા. જી હા, રાજકોટ અગ્નિકાંડ બાદ સીલિંગની પ્રક્રિયા શરૂ થઈ છે. ક્યાંક સાચું સીલિંગ થઈ રહ્યું છે તો ક્યાંક લોકોને હેરાન કરવામાં આવી રહ્યા છે. આ તમામની વચ્ચે બધા દોડતા થયા છે, પરંતુ મારો સવાલ હતો, છે અને રહેશે, જેલ ભેગા ક્યારે થશે એ અધિકારીઓ જેમની બેદરકારીના કારણે, જેમની મિલીભગતના કારણે મારા 27 લોકોના જીવ ગયા છે? બીજો મુદ્દો છે. પહેલો મુદ્દો અત્યારે મારા ગુજરાતને હજુ કેટલું લૂંટશો? આપણું ગુજરાત તમામ ક્ષેત્રે મોડેલ છે, તમામ ક્ષેત્રે. આપણા ગુજરાતને જે કુદરતે આપ્યું છે ને એ દુનિયાના ભાગ્યે જ કોઈ પ્રદેશને આપ્યું હશે. આપણે પ્રગતિશીલ છીએ, આપણે વેપારી માઇન્ડેડ છીએ, આપણે નૈસર્ગિક રીતે સમૃદ્ધ છીએ અને આપણી એ જ આર્થિક સમૃદ્ધતા, એ જ આપણા પ્રદેશનું નૈસર્ગિકતા કેટલાક અધિકારીઓને લૂંટવાનો પરવાનો આપે છે. અનેક અધિકારીઓ છે રાજની અંદર જે આપણા ગુજરાતને પહેલેથી લૂંટતા રહ્યા છે, આજે પણ લૂંટી રહ્યા છે, આજે પણ લૂંટી રહ્યા છે. ખાણ ખનીજ વિભાગ હોય કે અન્ય કોઈ પણ વિભાગ, લૂંટવામાં આવી રહ્યું છે. મારા ગુજરાતનું ખાણ ખનીજ લૂંટવામાં આવી રહ્યું છે, મારા ગુજરાતના નાગરિકોને લૂંટવામાં આવી રહ્યા છે. ભ્રષ્ટાચારને રીતસરનો શિષ્ટાચાર કરવાનો પ્રયાસ થઈ રહ્યો છે. મન મરજી નિયમોનું અર્થઘટન કરી મન ફાવે એવા વ્યવહારો કરવામાં આવી રહ્યા છે. ત્રણ ચાર દ્રશ્યો જોજો અને આ ત્રણ દ્રશ્યો આ ઘટનાક્રમને ઉજાગર કરે છે. એક દ્રશ્ય છે એક કલેક્ટર જેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. બીજું દ્રશ્ય છે એક ક્લાસ 1 અધિકારી જે કુદરતી આપણી સંપત્તિ છે ને એને લૂંટતું બચાવવાની જવાબદારી હતી, પણ એ જ લૂંટારો નીકળ્યો, એની ઉપર ભ્રષ્ટાચારના આરોપ લાગ્યા છે. અને એક ચાર એવા અધિકારી જેમને અમદાવાદથી સસ્પેન્ડ કરાયા છે હલકી ગુણવત્તાવાળું કામ કરવાનો. જો કે સારી વાત એ છે કે અમદાવાદવાળા કેસમાં તો ખુદ મહાનગરપાલિકાએ પ્રયાસ કર્યો છે આ ભ્રષ્ટાચારને રોકવાનો. અમદાવાદ મહાનગરપાલિકા કમસે કમ હાટકેશ્વરવાળા બ્રિજમાંથી શીખી છે અને દ્રશ્યો જોજો, હાટકેશ્વર જેવી જ ઘટના ન બને પહેલાં અમદાવાદ કોર્પોરેશન સફાળી જાગી અને સરખેજ વોર્ડમાં બની રહેલા કોમ્યુનિટી હોલની ખુદ કમિશનરે મુલાકાત લીધી. અહીંયા 13 કરોડ 67 લાખના ખર્ચે કોમ્યુનિટી હોલ તૈયાર થઈ રહ્યો હતો. હલકી ગુણવત્તાવાળું મટીરિયલનો ઉપયોગ થતો હતો. ખુદ કોર્પોરેશનના કમિશનરે એપ્રિલ મહિનામાં અહીંયા મુલાકાત લીધી અને ચાલતી કામગીરી સંબંધિત તમામ રજિસ્ટરોની ચકાસણી કરી તો ધ્યાનમાં આવ્યું કે અહીંયા રીતસરની બેદરકારી છે અને એટલે જ વિજિલન્સ તપાસના આદેશ થયા અને આદેશના અંતે 4 અધિકારીઓની બેદરકારી સામે આવતા એમને સસ્પેન્ડ કરવાનો ગઈકાલે ઓર્ડર થયો છે. એટલું જ નહીં, કોમ્યુનિટી હોલ માટેનો contractor P Das infrastructure private લિમિટેડને 15 સપ્ટેમ્બર 2023માં વર્ક ઓર્ડર આપવામાં આવ્યો હતો. કામગીરીના કોન્ટ્રાક્ટ અંગે 2 કરોડ 81 લાખથી વધુ રકમના 2 રનિંગ બિલ ચૂકવવામાં પણ આવ્યા હતા. ડિઝાઇન કન્સલ્ટન્ટને 2 કરોડ 90 લાખની ચૂકવણી પણ કરવામાં આવી હતી. જોકે તપાસના અંતે પ્રોજેક્ટ મેનેજમેન્ટ કન્સલ્ટન્સીને બ્લેકલિસ્ટ કરવામાં આવી છે અને કોન્ટ્રાક્ટરની પેનલ્ટી કરવામાં આવી છે. અહીંયા વિવાદ થયો હતો, એમાંથી શીખ મેળવી અને એક મોટો ભ્રષ્ટાચાર થતા રોકવાનો પ્રયાસ થયો અને એ આવકારદાયક છે. જ્યાં સારી ગતિવિધિ થઈ રહી છે એ કહેવું પણ પડે, પરંતુ દરેક ઠેકાણે આવું નથી. અનેક ઠેકાણે મારા ગુજરાતની જમીનને મફત વેચવાનો પ્રયાસ થઈ રહ્યો છે. મારી માતૃભૂમિ, એ જ ભૂમિને વેચવાનો પ્રયાસ થઈ રહ્યો છે અને સરકારી જમીન મન ફાવે તેમ કોઈના ને કોઈના નામે કરી આપવાનું રેકેટ ચાલે છે. આવો જ એક પર્દાફાશ સુરતમાં થયો અને એની સાથે સાથે સુરતની વાત આપ આ જમીન જુઓ છો ને, આ જ કેસની અંદર આયુષ ઓક, જો વલસાડના હાલ કલેક્ટર છે અને તત્કાલીન કલેક્ટર હતા સુરતના, એમને આરોપ છે કે 2000 કરોડ રૂપિયાની કમસે કમ સરકારી જમીન બિલ્ડરો અને તેમના મળતિયાઓને આપી દેવાનો પ્રયાસ થયો. જૂન 2021માં આયુષ ઓક અમરેલીથી સુરત કલેક્ટર તરીકે આવ્યા અને 31 જાન્યુઆરી 2024ના રોજ તેમની બદલી વલસાડ થઈ અને બદલી થયાના ઠીક એક દિવસ પહેલા ઓછી નહીં પણ 2 કરોડની કિંમતની 2 લાખ કરતાં પણ વધુ ચોરસ મીટર જમીન એમને ગણોતિયા ધારા તરીકે, ગણોતિયા તરીકે કોઈને મંજૂરી આપી અને એના મહેસૂલના રેકોર્ડમાં એમની નોંધણી પણ થઈ ગઈ.
અને હવે એ જ મુદ્દે કોંગ્રેસના નેતા તુષાર ચૌધરી અને દર્શન નાયકે અવાજ પણ ઉઠાવ્યો. છેલ્લે તપાસ પણ થઈ, તપાસ થઈ એ પણ હકીકત છે, આ પણ એક સારી વાત છે. પરંતુ આ કેસની અંદર સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે એ આઈએએસ ઓફિસર સાહેબને. હવે આવો ત્રીજો કિસ્સો છે ખાણ ખનીજ વિભાગનો. ખાણ ખનીજ વિભાગના મદદનીશ નિયામક સાહેબ, ફ્લાઇંગ સ્ક્વોડના, ફ્લાઇંગ સ્ક્વોડ કે જેની જવાબદારી છે ખોટું થતું એને રોકવાનું, આ છે Nareshbhai Jani. Nareshbhai Jani class 1 officer, હજી હમણાં તો નોકરી લાગ્યા અને એમને રોયલ્ટીના પરમિટના આધારે ભાઠા વિસ્તારમાં રેતી અંગેની કામગીરીમાં હેરાન કરવા માટે હેરાન કરી 2 લાખ રૂપિયાની લાંચ માગી હતી અને લાંચ ન આપવાના માટે જેની પાસે લાંચ માગી હતી એ લોકોએ એસીબીનો સંપર્ક કર્યો, છટકું ગોઠવ્યું અને આ બધા બાબુઓ શીખી ગયા છે. દલાલો રાખે છે, એજન્ટો રાખે છે. એજન્ટ મારફતે લાંચ લેવાની હતી અને એજન્ટ હતો કપિલ પ્રજાપતિ. કપિલ પ્રજાપતિ જે પકડાયો, રંગે હાથ પકડાયો, રૂપિયા સાથે પકડાયો. મારી ટીમને કહીશ કે કપિલ પ્રજાપતિ પકડાયો છે, આ જોઈ શકો છો કપિલ પ્રજાપતિ આ પકડાયો. અને આ જ કેસની અંદર નરેશભાઈ જાની સાહેબ તો હાથ ન લાગ્યા કારણ કે વચોટિયા થ્રુ રૂપિયા હતા, પરંતુ આ નરેશભાઈ જાની સાહેબનું ઘર જે છે સુરતની અંદર ગૌરવપથ ઉપરનો ફ્લેટ, એને સીલ કરાયો છે. આ સાહેબનો બહુ બધા ડોક્યુમેન્ટ છે મારી પાસે, એનો પર્દાફાશ કરીશ વિગતવાર પર્દાફાશ, પરંતુ પહેલી ચર્ચા કરવી છે અને એટલે સુરતનો કેસ પણ જાણવો છે. મારી સાથે અશ્વિનભાઈ બેંકર ભારતીય જનતા પક્ષના નેતા છે, એ જોડાયા છે. દર્શનભાઈ નાયક કોંગ્રેસના નેતા છે અને રાજેશભાઈ રામાણી જેઓ અરજદાર છે. આ જે અધિકારી સાહેબ છે નરેશભાઈ જાની, એમની સામે એમને પણ એક અરજી કરી છે કરપ્શનની, કેવી કેવી રીતના ભ્રષ્ટાચાર ચાલે છે ને એને ઉજાગર કરવું છે. દર્શનભાઈ, આપનાથી શરૂઆત કરીશ. એ હકીકત છે કે કુદરતે આપણને જબરજસ્ત આશીર્વાદ આપ્યા છે નરેશ, જબરજસ્ત. કોઈ પ્રદેશને નથી આપ્યું ને એટલું આપણા ગુજરાતને આપ્યું છે. પણ એ પણ તો દર્શનભાઈ હકીકત છે, લોકો લૂંટી રહ્યા છે આપણા ગુજરાતને. સારી વાત એ થઈ કે તમે અરજી કરી, તમે તુષારભાઈ પ્રેસ કોન્ફરન્સ કરી. શરૂઆતના દિવસોમાં કદાચ મને પણ ભરોસો નહોતો પડતો, કારણ કે જમીનના કેસની જાજી આપણને સમજ નથી. પણ ગઈકાલે સરકારે આ અધિકારીને સસ્પેન્ડ કર્યા છે. શરૂઆત થઈ છે, ભરોસો છે. એક એક અધિકારી ઘેર બેસશે અને ખાસ જાણવું છે આ જમીનના આખા ખેલ આ અધિકારીઓ કેવી રીતે કરે છે. તમે તો જિલ્લા પંચાયતમાં રહી ચૂક્યા છો, કલેક્ટર ઓફિસમાં પણ જતા છો. ખેલ કેવી રીતે ચાલે છે રૂપિયા લૂંટવાના, કેવી રીતે આપણી ગવર્મેન્ટની તિજોરી ખાલી કરાય છે, કેવી રીતે આપણા પ્રમાણિક લોકોને હેરાન કરીને લૂંટવામાં આવે છે, આ ભ્રષ્ટાચાર શિષ્ટાચાર કેવી રીતે બન્યો છે, ખુલીને આજે ખુલીને કહી દો, ખેલ કેવા કેવા ચાલે છે દક્ષિણ ગુજરાતની કલેક્ટર ઓફિસોમાં, ડીડીઓની ઓફિસોમાં.
રોનકભાઈ, આપના માધ્યમથી ખાસ મારે કહેવું છે કે હું તો બોલીશની આ લડતના કારણે દરેક જે લડત લડતો હોય લોકહિત માટેની, એને હિંમત આપવાનું કામ આ હું તો બોલીશે હંમેશા કર્યું છે. અને કુદરતનો નિયમ છે, હંમેશા સત્યનો વિજય થાય છે. જ્યારે આપ લોકહિતની લડત લડતા હોય તો હંમેશા સત્યનો વિજય થાય છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત એ સમુદ્ર પ્રદેશ છે અને સુરતની આજુબાજુનો સમગ્ર વિસ્તાર જે રીતે વિકાસની રીતે હરણફાળ કરી રહ્યો છે અને લોકો પણ સુખી રીતે ભોળા ભોળા ભાવે હંમેશા કોઈ પણ વસ્તુનો સહજ ભાવે સ્વીકાર કરી લેતા હોય છે. આ સહજ ભાવ સ્વભાવના કારણે હંમેશા અહીંયા ચૂંટાયેલા પદાધિકારી હોય કે રાજકીય આગેવાનો હોય, એને એક યોગ્ય રીતે એને યોગ્ય સ્થાન આપવામાં આવ્યું હતું. પરંતુ જે રીતે છેલ્લા 10 વર્ષમાં એ તાલુકા પંચાયતનો ટીડીઓ હોય, મામલતદાર હોય, જિલ્લા વિકાસ અધિકારી હોય, ડેપ્યુટી કલેક્ટર હોય કે કલેક્ટર હોય, એ લોકોએ પોતાનો સત્તાનો અમર્યાદ ઉપયોગ કરીને લોકોને હેરાન કરવાનું કામ આ સરકારી ઓફિસમાં વારંવાર તમે જોવા મળે છે. છેલ્લા 10 વર્ષમાં તમે સુરત કલેક્ટર ઓફિસ હોય, જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા પંચાયતની કચેરી હોય, છેલ્લા 4 વર્ષમાં એનએની જે ફાઇલ હતી એ એનએની ફાઇલો જિલ્લા પંચાયતના અગાઉના સમયમાં ચાલતી હતી. તો તમે જો તો એક શિષ્ટાચારના ભાગરૂપે 1 મીટરના 10 રૂપિયાના ભાવે આ જિલ્લા પંચાયતમાંથી એને થતું હતું, એનો હું મૂક સાક્ષી છું અને અમે લડત ચલાવતા હતા. પરંતુ આ પ્રકારની જે પ્રવૃત્તિ છે એ પ્રવૃત્તિને ક્યારે અધિકારીને આનાથી અધિકારીને વધારે આ ભ્રષ્ટાચાર કરવાની માત્રા આવી કે એનું એક જ કારણ છે કે અધિકારીને ઉપર રીતે એના ઉપલા અધિકારી હોય કે બીજાને એની હૂંફ મળતી હોય. આજે કલેક્ટર ઓફિસમાં તમે જાઓ તો ઓનલાઈનની સિસ્ટમ કરવામાં આવી છે, તો ઓનલાઈનના સિસ્ટમના આધારે એવું કહેવામાં આવે છે કે તમે એક વખત એનએની અરજી મૂકો એટલે તમારી એનએની અરજીને મંજૂર કરી દેવામાં આવે, પરંતુ ખાલી કાગળો પર વાતો ચાલે છે. આ નો ઓબ્જેક્શન સર્ટિફિકેટ તમામ પ્રકારના સર્ટિફિકેટોની વાત કરવામાં આવે છે, પરંતુ આજે પણ દરેક કલેક્ટર ઓફિસમાં કલેક્ટર પોતે કે ડેપ્યુટી કલેક્ટર પોતે કે મામલતદાર પોતે કે સર્કલ અધિકારી પોતે એજન્ટો રાખે છે અને એ એજન્ટો મારફત તમારું કામ કરવામાં આવે તો જ એ ફાઇલો આગળ ચાલે છે કે એને મંજૂર કરવામાં આવે છે. આ પ્રક્રિયાની બાબત સંપૂર્ણ બધા લોકો, પદાધિકારીઓ, ચૂંટાયેલા અધિકારીઓ પણ જાણે છે, પરંતુ એમાં કોઈ પણ પ્રકારના પગલાં લેવામાં આવતા નથી અને એના કારણે અધિકારીઓની હંમેશા હિંમત વધતી જાય છે. છેલ્લા 10 વર્ષનો તમે દક્ષિણ ગુજરાતનો રેકોર્ડ કરો, એ સુરત હોય, સુરત જિલ્લો હોય, વલસાડ જિલ્લો હોય, તો અહીંયા જે કલેક્ટરો કે અધિકારીઓની નિમણૂક કરવામાં આવે છે એ મામલતદારો અહીંયા આવે છે, એ જ મામલતદારને પ્રમોશન આપવામાં આવે છે, એ ડેપ્યુટી કલેક્ટર બી અહીંયા જ બને છે, પ્રાંત બી અહીંયા જ બને છે, જિલ્લા વિકાસ અધિકારી પણ અહીંયા જ બને છે. તો 3 વર્ષ પછી પણ ફક્ત બદલીના નામે એને બીજી જગ્યાએ મૂકવામાં આવે છે. ફરીવાર એ જ સુરત ખાતે ગોઠવાઈને આ પ્રકારનો શિષ્ટાચારના ભાગરૂપે ભ્રષ્ટાચાર મોટા પ્રમાણમાં કરે છે.
સુરતની તમે તાપી જિલ્લાની વાત કરો, જે ખાણ ખનીજની તમે વાત કરો, સમગ્ર તાપી નદીમાં, તાપી જિલ્લાની તાપી નદી મુખ્ય નદી છે. સમગ્ર જિલ્લામાં નદીની ઉપર ઈસી માટેની જે લીઝો આપવામાં આવેલી છે, નોટિસ આપીને સંપૂર્ણ બંધ કરી દેવામાં આવી. આજે પણ તમે તાપી નદીમાં જાઓ તો એ ડુંગરા હોય, ગાય પગલા હોય કે અન્ય જગ્યાએ ગેરકાયદેસર રીતે આ રેતી ખનન ચાલે છે. અને રેતી ખનન ચલાવવા માટે અહીંયાના જીઓલોજિસ્ટની જે ભૂમિકા છે, એ જીઓલોજિસ્ટની ભૂમિકા એ ગંભીર પ્રકારની ભૂમિકા છે. ફક્ત બતાવવા માટે રેડો કરવામાં આવે છે, સરકારી કેસો કરવામાં આવે છે અને એના નાણાં જે છે એ ફક્ત રેવન્યુ વધારે વસૂલ કરવામાં આવે એ બહાના આપીને આ પ્રકારની આ પ્રવૃત્તિ ચાલવા દેવામાં આવે છે.
જી
હાલમાં તમે જો સુજલામ સુફલામના નામે સુરત જિલ્લાના દરેક તાલુકામાં તળાવ ખોદવા માટેની મંજૂરી આપવામાં આવી હતી. જે મંજૂરી આપવામાં આવી તે 8 મીટર કે એના ઉપરની એની મંજૂરી બંધ કરી દેવામાં આવે અને સરકારી જગ્યાએ જે માટી નાખવામાં આવે. અમે અસંખ્ય વાર હાલમાં પણ ફરિયાદો કરી. અમે સિંચાઈના અધિકારી હોય, જીઓલોજિસ્ટને, કલેક્ટરને વારંવાર અમારા માધ્યમથી લોકહિતમાં લોકોને રાખીને અમે ફરિયાદ કરી કે સરકારી તિજોરીને રોયલ્ટીનું નુકસાન થાય છે, આ અધિકારીના મેળાપણામાં મોટા પ્રમાણમાં માટીનું ખનન થાય છે, આવનારા દિવસોમાં આનું મોટું નુકસાન આ પ્રકૃતિની સાથે થવાનું છે, પરંતુ એના આંખ આડા કાન કરવામાં આવે છે.
જી
ફક્ત ને ફક્ત પૈસાના જોરે, ભ્રષ્ટાચારના જોરે આવા અધિકારીઓના હપ્તા બાંધીને કરોડો રૂપિયા ઉઘરાવવાનું કામ આ અધિકારીઓ કરે છે.
જી
તમે જો દરેક અધિકારીઓને તમે આજે સુરતમાં જો દરેકની પાસે લક્ઝરિયસ ફ્લેટ હશે, ગાડીઓ હશે અને મોટા પ્રમાણમાં એનું બેંક બેલેન્સ હશે. બીજા બીજા ધંધાઓમાં આજે નવા પ્રકારની પદ્ધતિ ટ્રેન્ડ આવી છે. તમે કોઈ કામ લઈને જાઓ, જમીનનું કામ લઈને જાઓ, તળાવ ખોદવાનું કામ લઈને જાઓ, રેતીની રોયલ્ટી માટેની એ લેવા માટે જાઓ, કોઈ રોડ બનાવવાનો કોન્ટ્રાક્ટર જાય તો બધા અધિકારીઓ આજે એમાં ભાગ રાખતા થઈ જાય છે.
જી
આટલી બધી હિંમત એ અધિકારીને કયા માર્ગેથી આવી, કેવી રીતે આવી?
જી
કારણ કે એના માટે ઉપલા કોઈ અધિકારી કે રાજકીય કોઈ આગેવાનો હાથ હોય તો એના અનુસંધાનમાં જ આ પ્રવૃત્તિ ચાલે છે.
જી દર્શનભાઈ, જી
આ ગંભીર બાબત છે. લોકશાહીની સાથે સાથે લોકોના હિત માટે, સરકારના હિત માટે જે પ્રવૃત્તિ કરવાની હોય એ પ્રવૃત્તિ આ અધિકારી ન કરતા પોતે કોડ ઓફ કન્ડક્ટનું પાલન કરવાને બદલે આવા માફિયાઓની સાથે મળીને સરકારની સાથે સાથે લોકોની પર છેતરપિંડી કરવાનું કામ કરે છે.
જી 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 દર્શનભાઈ,
સરકારનું શું કામ હોય છે? મામલતદાર ડેપ્યુટી કલેક્ટરનું શું કામ હોય છે કે ગરીબ સામાન્ય માણસ રેશન કાર્ડ માટે મામલતદાર ઓફિસમાં આધાર કાર્ડ માટે એના માટે જતો એની મોનિટરિંગની મિટિંગ કરવામાં નથી આવતી, પરંતુ કેટલા એને બાકી છે, કેટલા તળાવના ખોદવાના કામ બાકી છે, કેટલી રેતીની લીઝની પરમિશન બાકી છે, આ પ્રકારની પ્રવૃત્તિ વારંવાર કરવામાં આવે છે.
જી દર્શનભાઈ, જી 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 દર્શનભાઈ, જી દર્શનભાઈ, સમયનો જી બિલકુલ જી
એટલે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે આપ શ્રીએ ડુમસની બાબતમાં જે નિર્ણય કર્યો છે અમે એને આવકારીએ છીએ, પરંતુ આ નિર્ણયની સાથે અગાઉના સમયમાં પણ મેં કે રાજેશની સામે ફરિયાદો કરી હતી. એ કે રાજેશ પણ જ્યારે જમીન કૌભાંડમાં પકડાયા હતા, હાલમાં પણ લગભગ 5 થી 6 ડેપ્યુટી કલેક્ટરની સામે મારી ફરિયાદ એ લોકહિતની ફરિયાદ હતી, એ સરકારની જે કોડ ઓફ કન્ડક્ટ છે એનું ઉલ્લંઘન કરતા હતા એની ફરિયાદ હતી, તો એની કેમ ગંભીરતાથી તપાસ કરવામાં આવતી નથી?
જી આપ જી જી આપ જી દર્શનભાઈ, આપ જોડાયેલા રહેજો.
દર્શનભાઈ, જોડાયેલા રહેજો. આપે જે વાત કરીને કેવા કેવા પ્રકારના ખેલ ચાલે છે ખાણ ખનીજમાં, ખાસ કરીને જે આ નરેશ જાની જે ફરાર થઈ ગયા છે, એજન્ટ થકી રૂપિયા ઉઘરાવતા હતા, એમની ઉપર એ આરોપ છે, એન્ટી કરપ્શને પકડ્યા છે ફ્લાઇંગ સ્કોડની અંદર. ફ્લાઇંગ સ્કોડમાં જવાબદારી શું એમની કે આપણું ખાણ ખનીજ, આપણું ખનીજ ચોરાય ને લૂંટાય નહીં એનું, પણ કેવી રીતે લૂંટે છે એમના વિરુદ્ધ આજે પણ અરજી થઈ છે. આજે જેમને અરજી કરી છે રાજેશભાઈ, એમની સાથે મેં વાત કરી છે ને એ જોઈ લઈએ. રાજેશભાઈ નમસ્કાર, આપનું સ્વાગત છે. નરેશભાઈ જાની જે અધિકારી છે અને તેમના વિરુદ્ધ કાર્યવાહી થાય એ પહેલાં તેઓ ફરાર થઈ ચૂક્યા છે, પરંતુ તમે એમના વિરુદ્ધ આજે એન્ટી કરપ્શન બ્યુરોમાં ફરિયાદ નોંધાવી છે, અરજી આપી છે. કયા કયા આરોપ લગાવ્યા છે તમે અને તમારી પાસે કયા સબૂત?
રજૂઆતો તો ઘણી છે, ઘણી ફરિયાદો છે કે સત્તાના દુરુપયોગની, ભ્રષ્ટાચારની. નર્મદા નદીમાં આપણે જોવા જઈએ તો એક સમયે બબ્બે મામલતદારશ્રીએ, ભરૂચના સિટી મામલતદાર અને ગ્રામ્ય મામલતદારશ્રીએ અંગારેશ્વર ગામ, ભરૂચનું અંગારેશ્વર ગામ જ્યાં નર્મદા નદી પસાર થાય છે, ત્યાં 5 કરોડ 70 લાખનો મુદ્દામાલ જપ્ત કરે છે. કલેક્ટરશ્રીના હુકમથી કાર્યવાહી થાય છે. આખી ટીમ હોય છે, રોયલ્ટી ઇન્સ્પેક્ટર હોય છે, મામલતદારની આખી ટીમ હોય છે અને પંચો રૂબરૂ બધી કાર્યવાહી થાય છે. ત્યારબાદ હકીકતલક્ષી અહેવાલ કલેક્ટર સાહેબને બંને મામલતદારશ્રી મોકલે છે અને પછીની મુદ્દામાલ અને દંડ વસૂલવાની કાર્યવાહી ભૂસ્તરશાસ્ત્રીને સોંપવામાં આવે છે. ત્યારે ભૂસ્તરશાસ્ત્રી કોઈપણ પ્રકારના દંડ વસૂલ્યા વગર સરકારને નાણાકીય નુકસાન પહોંચાડીને તમામ જે મુદ્દામાલ મામલતદારશ્રીએ જમા લીધો હોય છે એ તમામ મુદ્દામાલ માત્ર બાહેંધરી અને રજૂઆતના આધારે મુક્ત કરવામાં આવે છે. એટલે સમજી શકાય છે કે નાણાકીય વસૂલાત થઈ નથી તો સમજી શકાય છે કે આમાં કોઈના કોઈ પ્રકારે કોઈ ટેબલ નીચેથી કોઈ વહીવટ વ્યવહાર થયો હોઈ શકે છે. ત્યારબાદ અનેક કિસ્સામાં આ બાબતેની ફરિયાદ ઉપર લેવલે બી અલગ અલગ ફરિયાદીઓ દ્વારા કરવામાં આવેલ છે, પણ કોઈ નક્કર કાર્યવાહી ભૂસ્તર વિભાગ દ્વારા કરવામાં આવતી નથી, ફ્લાઇંગ સ્કોડ દ્વારા કરવામાં આવતી નથી અને કોઈ પણ પ્રકારનું સુપરવિઝન આ પ્રકારના અધિકારીઓ ઉપર નથી કરવામાં આવતું.
મારે એ જાણવું છે, આ જે પણ ભ્રષ્ટ અધિકારીઓ છે એ ખનન માફિયાઓને કેવી રીતે છાવરે છે અને જે જેન્યુન લીઝ ધારકો છે એમને કેવી રીતે હેરાન કરે છે? આ લોકોની લૂંટ ચલાવવાની, રૂપિયા ઉઘરાવવાની પદ્ધતિ અથવા એમો છે શું?
એમને હેરાન કરવામાં તો હું એક બીજા કિસ્સામાં મારી ફરિયાદ રજૂઆત છે એસીબીને, એ બાબતેનું હું વર્ણન કરીશ.
ભૂસ્તર શાસ્ત્રી ત્રણ ત્રણ પરમિટ આપે છે અંગારેશ્વરમાં, જેનો સર્વે નંબર 32 છે. અને જે આ બધું પરમિટ ધારક લીઝ ધારકના મેળાપીપળામાં આખું કૌભાંડ ચાલે છે. ખાણ ખનીજ વિભાગમાં એ 32 નંબર સર્વે નંબરમાં પરમિટ આપે છે. જે 32 સર્વે નંબર છે નર્મદા નદીમાં એક ટાપુ ઉપર આવેલો છે, તો નદી કાંઠેથી ટાપુની ડિસ્ટન્સ 3 કિલોમીટરનું છે, તો ત્યાં કોઈ મશીનરી, ટ્રક કે પોકલેન જઈ ના શકે, લોડિંગ અનલોડિંગ ત્યાં પોસિબલ નથી. એટલે માત્ર ને માત્ર એ સર્વે નંબરનો ઉપયોગ માત્ર પરમિટ મેળવવામાં થાય છે. ખરેખર ખનીજ બીજી જગ્યાએથી ખાણકામ કરવામાં આવે છે અને સરકારને ચૂનો ચોપડવામાં આવે છે.
મને એ જણાવો, આ નરેશ જાનીની કેટલી સંપત્તિ છે ને આખો વિભાગ જાણે છે, આખો વિભાગ જાણે છે, પણ આને છાવરવામાં આવે છે. મારી જોડે દસ્તાવેજ છે, જેને જોતા લઈ જાય. એન્ટી કરપ્શન બ્યુરો સુરતના ભાવ જાણે છે, કોનો કેટલો ફ્લેટ છે ને એના દલાલો ભરૂચમાં કેવી સંપત્તિ પરિવારના નામે સાચા ખોટા દસ્તાવેજ કરીને મેળવી છે ને એ પણ તપાસ કરી શકે. કરવી હોય તો, કરવી હોય તો ફરીથી કહું છું, આ નથી થતી ને એટલે જ આ નફ્ફટાઈ ફાલી ફૂલી છે, એટલે જ આ સ્થિતિ છે મારા ગુજરાતની. ક્યાંક જમીનના ખોટા દસ્તાવેજોના ખેલ ચાલે છે, ગરીબની જમીન હડપવાના ખેલ ચાલે છે, ક્યાંક આખીને આખી ગૌચર ગાયબ કરાય છે, ગાયબ કરાય છે. ક્યાંક સર્વેની અંદર જમીન રીસર્વેમાં ગોટાળા થાય છે, મારા ખેડૂતને એની જ જમીન પોતાના નામે દસ્તાવેજ કરાવવા માટે રૂપિયા ખર્ચવા પડે છે નકશા ઉપર લેવા. ક્યાંક ખનીજ લૂંટી લેવાય છે, લૂંટી લેવાય છે. અને આપણે ભ્રષ્ટાચાર સામે ઝીરો ટોલરન્સની વાતો કરીએ છીએ. એટલે લાગ્યું કે બોલવું જોઈએ. અને આ પહેલી વાર નથી, અનેક અધિકારીઓ ખેલ કરી ચૂક્યા છે, કળા કરી ચૂક્યા છે. દેખાવ પૂરતી કાર્યવાહી થાય છે, થોડાક દિવસ ચાલે છે, પછી હતું એવું એવું ને એવું. કલેક્ટરોને રિવોલ્વર લાયસન્સને પણ શું શું ભાવ ચાલે છે ને બહુ ઝાઝું કહેવાની જરૂર નથી. કમિશનરેટમાં શું ભાવ ચાલે છે એ પણ નથી કહેવાની જરૂર. એ તો જે લેવું હોય લાયસન્સ એ આપે, પણ મારી જ જમીન, મારી જ જમીન મારે એને કરાવે, એના રૂપિયા આપવાના. વાહ ભાઈ વાહ, મારા ગામનું ગૌચર ખાઈ જાઓ તમે. આ સ્થિતિ છે. અને ગાંધીનગરમાં લાંગા કરીને અધિકારી હતા, એમના શું શું ખેલ થયા હતા જાણીએ. લાંગા વિરુદ્ધ કાર્યવાહી થઈ, લાંગા જેલમાં પૂર્યા, પણ એ જે ખોટું કર્યું અને જે જમીન આખો ખેલ થયો ત્યાં દાદાનું બુલડોઝર પહોંચ્યું જ નહીં. ટેકરો હશે કદાચ, ટેકરો હશે, પર્વત હશે, એટલે નહીં પહોંચ્યું હોય. વાહ, આ ખેલ છે, આ ખેલ છે. અને એટલે જ લાગ્યું કે બોલવું જોઈએ. અશ્વિનભાઈ, આ સ્થિતિ કેમ, આ સ્થિતિ કેમ? અધિકારીઓ મન ફાવે એમ લૂંટે, આપણું ગુજરાત લૂંટે અશ્વિનભાઈ, અને આપણે કશું બોલવાનું નહીં, હાથ ઉપર હાથ નાખીને બેસી રહેવાનું. 4 દિવસ બોલીએ પાછું હતું એનું એ. બે અધિકારીઓ સસ્પેન્ડ થવા પૂરતા થાય, પાછા નોકરી લાગી જાય, અડધા પગારે રીઇન્સ્ટોલ થઈ જાય. આવું કેવાથી ચાલશે? કેટલું લૂંટશે આપણને, કેટલું લૂંટશે અશ્વિનભાઈ? કશુંક તો બાકી રહેશે કે નહીં? આખું ખોદાઈ જ જશે આપણું ગુજરાત.
રોનકભાઈ, આપની ચિંતા સાથે હું પણ સંમત છું ખાણ ખનીજ વિભાગના સંદર્ભમાં, પરંતુ ભારતીય જનતા પાર્ટીની સરકાર અને ત્રીજી ટર્મમાં આવેલી આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની સરકાર, એમણે પહેલાં જ આવતા કહ્યું છે કે ભ્રષ્ટાચારને કડક હાથે નાથીશું. અને દાદાની સરકારે કલેક્ટર, પૂર્વ કલેક્ટર લાંઘા એમને પણ જેલમાં પૂર્યા છે. આજે આયુષ ઓક એ પણ જમીન કૌભાંડમાં આવ્યા ત્યારે તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. હમણાં જ મ્યુનિસિપલ અમદાવાદના કમિશનરશ્રીએ તેમની તપાસ, તેમના સુપરવિઝન દરમિયાન એમના ધ્યાનમાં આવ્યું તો વિજિલન્સની નિમણૂક કરી. વિજિલન્સના રિપોર્ટમાં જે આવ્યું એ પ્રમાણે ચાર ચાર અધિકારીઓને સસ્પેન્ડ કર્યા છે. પ્રોજેક્ટ બનાવનાર જે કન્સલ્ટન્સી કમિટી એજન્સી છે એની પણ જવાબદારી નક્કી કરી છે, એને બ્લેકલિસ્ટ કર્યા છે. કોન્ટ્રાક્ટરની જવાબદારી નક્કી કરી છે. જ્યાં જ્યાં ધ્યાનમાં આવે છે ત્યારે કડકમાં કડક પગલાં લેવાય છે. કડકમાં કડક પગલાં લઈને સરકાર હંમેશા, દાદા હંમેશા પ્રોએક્ટિવ કામગીરીના દર્શન કરાવી રહ્યા છે. હા, એક વાત ચોક્કસ છે, આટલું બધું કહ્યા પછી પણ ખાણ ખનીજ ના વિભાગમાં એવડા મોટા બધા જ લોકોના મેળા પીપળામાં, હું અત્યારે એકલા અધિકારીઓ જ જવાબદાર છે એવું નહીં કહું, એવું હેવાન ઊભું થાય છે, એવું ફ્રી ટ્રેડ ઝોન ટાઈપનું ઊભું થાય છે. ત્યાં સૌના મેળા પીપળાની અંદર ગુજરાતના ખનિજની સાથે ચેડા થાય છે અને એની રોયલ્ટીના પ્રશ્નો ઊભા થાય છે અને સરકારની તિજોરીમાં આવતા નાણાં અટકે છે. આના માટે ચોક્કસથી સરકારશ્રીનું ધ્યાન દોરીશું, પરંતુ ભારતીય જનતા પાર્ટીની દાદાની સરકારે જ્યાં જ્યાં પણ આવા મુદ્દાઓ ધ્યાનમાં આવ્યા છે ત્યાં કડક હાથે કામ લીધું છે. અને not only that, એક આઈએએસ ઓફિસર, અનેક આઈએએસ ઓફિસરો પર આપ જુઓ છો કે કાર્યવાહી થઈ રહી છે. એ રાજકોટનો બનાવ હોય કે અન્ય આઈએએસ ઓફિસરોનો બનાવ હોય, ઉચ્ચ સનદી અધિકારીઓ ઉપર પણ આ સરકારે કામગીરી કરી છે. દેખાવ પૂરતી નથી, સસ્પેન્શન થાય છે ત્યારે ચોક્કસથી એના પાછળના સમીકરણ પણ બનતા હોય છે. આઈએએસ ઓફિસરને સસ્પેન્ડ કરીને એની કાર્યવાહી કરવાની થતી હોય છે, ગૃહ વિભાગની મંજૂરીઓ મેળવવાની હોય છે. આ તમામ કામ કરીને સરકાર આ ભ્રષ્ટાચારને નાથવા માટે ખૂબ કડક કામ કરે છે. એસીબીના અધિકારીઓ, જાંબાજ અધિકારીઓને પળે પળ જ્યાં જ્યાંથી ફરિયાદ આવે ત્યારે એમાં એક્ટિવ કામગીરી કરી અને એસીબીના અધિકારીઓ પણ એવા ભ્રષ્ટ અધિકારીઓની તમામ મિલકતોને શોધી પાડે છે અને શોધી પાડ્યા પછી એમને જેલ ભેગા પણ કરે છે.
જી
એટલે એક પક્ષ છે કે ભ્રષ્ટાચાર ઉપર કડક હાથે કામ લેવાય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક સુરત એટલે સાઉથની વાત કરીએ, ભરૂચની વાત કરીએ તો ત્યાં બધા જ લોકોના સહયોગથી, એકલા અધિકારીઓ બેફામ છે એવું કહેવાનો કોઈ મતલબ નથી, એને તો સજા થાય છે, પણ માફિયાઓ પણ એટલા જ મોટા કામ કરી રહ્યા છે અને એને મેળા પીપળામાં અનેક લોકો કામ કરી રહ્યા છે.
આ પણ વાતાવરણ ઊભું ના થવું જોઈએ. અધિકારીઓને પણ અનુકૂળ વાતાવરણ આપણે આપીએ જ છીએ.
જી અશ્વિન
વેપારી કે કોઈ પણ એવા પૈસા કમાવા માટેની વ્યક્તિઓ આ પ્રકારે જે કરી રહી છે એની પર પણ અમે ચોક્કસથી કડકમાં કડક કાર્યવાહી કરીશું.
જી, જી અશ્વિનભાઈ,
રોનકભાઈ, આપણી ચિંતા હંમેશા ખાણ ખનિજ ઉપર એટલે ખનન થતી બાબતો ઉપર રહી છે.
જી
હું ચોક્કસથી સુરેન્દ્રનગરની વાત હોય કે સુરતની વાત હોય, રેતી ખનનની વાત હોય કે રોયલ્ટી આપ્યા પછી અન્ય જગ્યાએથી માલ કાઢવાની કોશિશ થતી હોય, આ તમામ કિસ્સામાં ઇવન જાની અધિકારી છે એની પર પણ કડકમાં કડક કાર્યવાહી થાય એના માટે સરકારશ્રીનું ધ્યાન દોરીશું.
જી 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 જી. અશ્વિનભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. એ હકીકત છે કે દાદાએ દંડો ઉગમ્યો છે, આયુષુકને સસ્પેન્ડ કર્યા છે, હકીકત છે. પણ દાદા, સવાલ એ પણ તો છે ને, આ ગાંધીનગરવાળી જમીનમાં આ કલેક્ટર સસ્પેન્ડ થયા, ધરપકડ થઈ, એનો મતલબ ખોટું થયું હતું, થયું હતું લાંગા વખતે થયું હતું તો ધરપકડ થઈ, એફઆઈઆર થઈ. પણ જે જમીન માટે ખોટું થયું, જે લોકોએ જમીનના લાભ મેળવ્યા, એની ઉપર દાદા બુલડોઝર કેમ નથી ચાલતું આપણું? કેમ નથી ચાલતું? ડીઝલ ખૂટે છે, ટેકરો પડે છે, કે પછી ગાંધીનગર તરફ દ્રષ્ટિ કરવી અઘરી પડે છે? આનો સવાલ દાદા તમારી પાસે જ હોય જવાબ. તો ફરીથી કહું છું, બહુ લૂંટ્યું મારા ગુજરાતને, હવે હદ થાય છે. જ્યારે ગુજરાતીનું ગુજરાતીપણું જાગ્યું ને સાહેબ, અશ્વિનભાઈ કહેતા હતા એસીપી સંપત્તિ શોધે છે, શોધતું નથી, આખું ગામ જાળે છે. આ ક્લાસ 1 અધિકારીઓ અને સનદી અધિકારીઓની કેટલીક સાચી સંપત્તિ છે, કેટલીક ખોટી છે. હા, કેટલાક પ્રમાણિક અધિકારીઓ પણ છે. પણ હું ફરીથી કહું છું, જે દિવસે મારા ગુજરાતીનું જમીર જાગ્યું ને ભાઈ, ઊભો થયો ને, એ દાડો તમારું લૂંટેલું બધું ઓકાવના ને તો મારું નામ રોનક નારાયણભાઈ પટેલને લખી રાખજો. ખરાબ દિવસો આવશે, લખી રાખજો. તમે બહુ લૂંટી લીધું મારા ગુજરાતને. એક વિરામ લઈશ, વિરામ બાદ વાત કરીશ. હવે બધા થયા દોડતા.